મહીસાગર જિલ્લાના બાલાસિનોર પોલીસ સ્ટેશન ખાતે આવતીકાલ યોજાનાર રથયાત્રા અંગે આગામી મોહરમને પર્વને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. તો રથયાત્રા તથા મોહરમના તહેવાર નિમિત્તે બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનોની શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રા અને મોહરમના તહેવારને લઈને શહેર પોલીસ સ્ટેશનમાં પોલીસ મથકે પ્રોફેસર નાયબ પોલીસ અધિક્ષક ડોડિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર AN નીનામાની આગેવાની હેઠળ દરેક સમાજના આગેવાનો સાથે રથયાત્રા તથા મોહરમના તહેવારને લઈને બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તથા શાંતિ સમિતિના સભ્યો સાથે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી કે જેમાં રથયાત્રા તથા મોહરમનો તહેવાર લોકો શાંતિથી ઉજવી શકે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ કોમી એકતા જળવાઈ રહે તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. નાયબ પોલીસ અધિક્ષક દ્વારા બંને તહેવાર કોમી એખલાસ તથા કાયદાને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી કરવા સૂચના આપવામાં આવી હતી. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.